નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. તાજેતરમાં ગેરકાયદેસર દબાણોના કારણે વડોદરા શહેરમાં વિશ્વામિત્રીનું પાણી ફરી વળતા તારાજીના દ્રશ્યો સામે આવ્યા હતા. તેવામાં mahisagar જિલ્લા મથક લુણાવાડામાંથી પસાર થતી વેરી નદીની આસપાસના બાંધકામો અંગે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. આગામી ભવિષ્યમાં વડોદરા જેવી સ્થિતિ લુણાવાડામાં થવાની શક્યતા પર્યાવરણ પ્રેમીઓ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે નદી કિનારે થતા બાંધકામો સરકારના નિયમો અનુસાર થાય તે જરૂરી બન્યું છે. હાલમાં mahisagar જિલ્લા મથક લુણાવાડામાં ગેરકાયદેસર બાંધકામો તેમજ ગેરકાયદેસર માટી પુરાણ કરી ખનીજ ચોરીનું દૂષણ વધ્યું છે. ત્યારે ખાણ ખનીજ વિભાગે એક બિલ્ડરને ગેરકાયદેસર માટી પુરાણ બાબતે લાખોની દંડનીય નોટિસ ફટકારતા ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે. સમગ્ર પ્રકરણની વિગત એવી છે કે લુણાવાડા નગરમાં વેરી નદીના કિનારે નંદન બીઝનેસ હબ બની રહ્યું છે. આ નવીન નિર્માણાધીન બાંધકામમાં મુખ્ય હાઈવેથી સદર બાંધકામની વચ્ચેનો ભાગ ગેરકાયદેસર રીતે માટી પુરાણ કરી દીધો હતો, જેની જાણ mahisagar khan khanij વિભાગને થતાં તેમની ટીમ દ્વારા ગત 29/5/2024ના રોજ લુણાવાડાના સર્વે નંબર 474 પૈકી જમીનમાં આવેલ નંદન બીઝનેસ હબ ખાતે તપાસ કરવામાં આવી હતી, જેમાં 7,647.52 મેટ્રિક ટન સાદી માટી ખનીજનું ગેરકાયદેસર સંગ્રહ કરેલ હોવાનું સાબિત થયું હતું. જે અંગે નંદન બિઝનેસ હબને સાદી માટી ખનીજનો ગેરકાયદેસર સંગ્રહ કરવા બદલ તથા એન્વાયરમેન્ટ કમ્પેન્સેશન મુજબ કુલ રૂપિયા 18,87,025 રૂપિયા દંડનીય રકમ ભરપાઈ કરવા mahisagar જિલ્લા ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ વિભાગ દ્વારા કસૂરવાર નોટિસ પાઠવવામાં આવેલ છે. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીથી ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે સદર માટી પુરાણ પાલિકા હસ્તકની જમીનમાં થયેલ છે, ત્યારે પાલિકા તંત્ર ગેરકાયદેસર માટી પુરાણ દૂર કરાવવા કાયદેસરની કાર્યવાહી કરશે કે કેમ તે સવાલો ઊભા થઈ રહ્યા છે.